ચલો, આજે હું જે શબ્દ બોલું એ તમારે બતાવવાનો છે. હું એ વિદ્યાર્થીનું નામ લઈશ, એ વિદ્યાર્થી ઊભો થશે અને શબ્દ બતાવશે પોતાના હાથ વડે. તો સાક્ષીબેન જશે, પેટાળ શબ્દ બતાવશે. પેટાળ, પેટાળ. સરસ, બેસી જાઓ. હવે પ્રિયાંશીબેન આવશે, મેલડી શબ્દ બતાવશે. મેલડી, મેલડી. સરસ, લઈ જાઓ. હવે આવશે અવનીબેન આવશે, હથોડી શબ્દ બતાવશે. હથોડી. શું લખ્યું છે? સરસ. સાનવીબેન આવશે, નોકરી શબ્દ બતાવશે. નોકરી, નોકરી શબ્દ બતાવો. નોકરી. સરસ. બેન જશે, બંગડી શબ્દ બતાવશે. બંગડી. ખૂબ સરસ, બહુ હોશિયાર છે ઝાંસીબેન. વૈશાલીબેન આવશે અને શબ્દ બતાવે કૌશિક. સરસ, વૈશાલીબેન પણ ખૂબ ખૂબ હોશિયાર છે. હવે સિમરનબેન જશે, દરજી શબ્દ બતાવે. દરજી, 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 દરજી. સરસ. હવે આવશે રવીનાબેન આવશે, કુહાડી શબ્દ બતાવશે. કુહાડી. રવીનાબેન પણ ખૂબ હોશિયાર છે, એક ઝાટકે બતાવી દીધો શબ્દ. હવે આવશે મનીષાબેન આવશે, કેદાર, કેદાર શબ્દ બતાવો. કેદાર. સરસ. મીનાબેન આવશે, સુહાગ શબ્દ બતાવે. સુહાગ. સરસ. મહેશભાઈ, કૈલાસ શબ્દ બતાવે. કૈલાસ. સરસ મહેશભાઈ. ચેતનાબેન આવશે, ચેતનાબેન. દુકાન શબ્દ બતાવે. દુકાન. ચેતનાબેન ખૂબ સરસ. હવે જયવીરસિંહ આવશે, મને સૌમિલ શબ્દ બતાવે. સૌમિલ, સૌમિલ, સૌમિલ બતાવો. સૌમિલ, સૌમિલ, સૌમિલ. શું લખ્યું છે? સૌમિલ. હવે રાશિ આવશે અને મને બે શબ્દ બતાવશે. એક બે ભાન, બે ભાન અને મૈસૂર. બે ભાન અને મૈસૂર, બે ભાન અને મૈસૂર. હા, સરસ. મૈસૂર શબ્દ બતાવો.
શું લખ્યું છે? સરસ. સૈનિક અને હથોડી શબ્દ બતાવો. લે, સરસ, ખૂબ સરસ કૌશિકભાઈ. બીજો એક બતાવી દો, એક બીજો એક બતાવી દો. સરસ, એક બીજો શબ્દ બતાવો. રેશમી, રેશમી, રેશમી. શું લખ્યું છે? જોરથી બોલો. સરસ. ગરમ, ગરમ. શું લખ્યું છે? વિરાટ શબ્દ શોધો. વિરાટ, વિરાટ, વિરાટ. શું લખ્યું છે? બેન, મને શબ્દ શોધી બતાવજો. ગુલાબી અને કુહાડી, કુહાડી. જડો આ અળસો જઈ જાઓ. ગિટાર શબ્દ શોધો. દાતણ શબ્દ શોધી બતાવો. શું લખ્યું છે? સરસ. વેપાર. શું લખ્યું છે? સરસ.